સમગ્ર વિશ્વમાં પર્યાવરણના સંરક્ષણ અને જાગૃતિના સંદેશા સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ધાનપુર વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ અને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનપુર નાયબ વન સંરક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, સહભાગી વન વ્યવસ્થા મંડળીના સભ્યો અને વિવિધ બિન સરકારી સંગઠનોના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત કચેરી પરિસરમાં સફાઈ અભિયાનથી કરવામાં આવી. ત્યારબાદ પર્યાવરણ સંરક્ષણના મહત્વ પર ભાર મૂકતા વૃક્ષારોપણ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. આ પ્રસંગે ધાનપુર વન વિભાગના વડી કચેરીના પરિસરમાં વિવિધ પ્રકારના રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વન વિભાગના સ્ટાફ દ્વારા ઉપસ્થિત સહભાગી વન વ્યવસ્થા મંડળીના સભ્યો અને એનજીઓસના પ્રતિનિધિઓને પર્યાવરણને થતા નુકસાનને રોકવા માટે સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગથી દૂર રહેવા અને તેના વિકલ્પો અપનાવવા અંગે પણ ખાસ જાગૃતિ લાવવામાં આવી હતી. TV 18 news network સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર, દાહોદ.